બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા સ્પોર્ટ્સ વેલી બમરોલી ખાતે 22મી ડિસેમ્બરના રોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. સુરતમાં સ્પોર્ટ વેલી બમરોલી ખાતે 22મી ડિસેમ્બરના રોજ બીએનઆઈ ગ્રેટર સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ટુર્નામેન્ટમાં મહિલા અને પુરુષો મળી કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટના ઓપનિંગ સેરેમનીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. આ ટુર્નામેન્ટ 3 દિવસ સુધી રમાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે બીએનઆઈ ગ્રેટર સુરત એ 2000થી વધુ લોકોની કોમ્યુનિટી છે. સુરતના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર વીકે સંઘવીએ જણાવ્યું હતું કે "In cricket, we don't make only runs, but we build relationships." બાઉન્સરની signature ઇવેન્ટથી આ ત્રીજી એડિશન પણ રમાઈ રહી છે, જે 22, 23 અને 24 ડિસેમ્બર દરમિયાન ઇવેન્ટ યોજાશે.
જી સર, તમારું નામ અને
हाँ, मेरा नाम गौरव सिंघवी है और मैं बीएनआई ग्रेटर सूरत का एग्जीक्यूटिव डायरेक्टर हूँ।
और आज बाउंस जो 3 सीजन जो है क्रिकेट टूर्नामेंट लीग की शुरुआत हुई है, फाइनल मैच संडे को है, क्या कहेंगे उनका उत्सव?
सो हमने जो हमारी बीएनआई सूरत की कम्युनिटी है, 2200 लोगों की कम्युनिटी है, 2200 लोग हैं इसके अंदर और सारे एंटरप्रेन्योर्स हैं, लार्ज एंटरप्रेन्योर्स हैं। तो उनके अंदर आपस में कितने ज़्यादा मेल मिलाप हो, 29 चैप्टर्स में कैसे वो आपस में ज़्यादा से ज़्यादा एक दूसरे के साथ में बढ़िया तरीके से काम कर सकें, इसके लिए बाउंस थर्ड एडिशन का हमने ये आयोजन किया है और इसके अंदर करीबन 600 से ज़्यादा स्पोर्ट्समैन पार्टिसिपेट करेंगे। सारे हमारे जो 29 चैप्टर हैं, वो पार्टिसिपेट करेंगे। तीसरी बार ये हम इवेंट कर रहे हैं और ये 3 दिन का इवेंट है, 22 दिसंबर, 23 दिसंबर और 24 दिसंबर, संडे के दिन फाइनल इवेंट है। हम बाकी सब लोगों को भी इनवाइट करना चाहते हैं, शहर के जो भी लोग यहाँ पे आना चाहें, प्लीज़ ज़रूर से आएँ और ये इंटरप्रेन्योर जो गेम खेल रहे हैं, उसको प्रोत्साहित करें।
કરશે ને?
જી મેમ, તમારું નામ?
મારું નામ વિરાજ ધોલકિયા છે. મારી કંપનીનું નામ છે પ્યોર ફેમિલી સલોન, વિરાજ મેકઓવર બ્રાઇડલ સ્ટુડિયો એન્ડ એકેડેમી. હું બીએનઆઈ ચેપ્ટર, મારું ચાણક્ય ચેપ્ટર છે બીએનઆઈમાં અને આજે બાઉન્સ સિઝન 3 જે રમાઈ રહેલી છે, ક્રિકેટ મેચ ઓનલી મેલ માટે હોય છે, પણ આ વખતે સ્પેશિયલી ફિમેલ માટે ઓર્ગેનાઇઝ કરાઈ છે. તો અમે લોકો ચાર ટીમ અમારી ફિમેલની છે, જે અમે લોકો અમારા, હું ટીમ ઓનર છું, મારી ટીમનું નામ છે વિરાજ વિક્સન્સ. સો ફિમેલ ફોક્સન કે जैसे भागना है, खेलना है और जीतना भी है. Thank you.
જી, ફિમેલને વધારે પ્રોત્સાહન મળવું જોઈએ રમત ગમત બાબતે, તમે શું કહેશો?
ઓફકોર્સ, બધી જ રીતે આજે ફિમેલ બહુ બધી ફિલ્ડમાં આગળ છે, પણ બહુ બધી રીતે ફિમેલ સ્ટક પણ થઈ જાય છે. જેવી રીતે અમે આટલા દિવસથી પ્રેક્ટિસ કરીએ છીએ તો એ ફેસ કરે છે ફિમેલ કે ઘર અને બચ્ચાઓને છોડીને જલ્દી નથી આવી શકતી. તો ફિમેલ લોકોને બી આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્સ આપીને આગળ વધવું જોઈએ, ગ્રાઉન્ડ પર આવવું જોઈએ અને કંઈ કરીને બતાવવું જોઈએ. Thank you.
જી, તમારું નામ?
Nishant Shah. So I am a proud member for BNI Greater Surat region અને હું સપોર્ટ ડિરેક્ટર છું ફોર બીએનઆઈ સરદાર બારડોલી રિજન અને રાઇટ now હું હમણાં ચેરમેન છું બીએનઆઈ બાઉન્સ ટુર્નામેન્ટ માટે.
આજે કઈ પ્રકારનું ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું?
સો અમે આ બાઉન્સ 3.0 જે ટુર્નામેન્ટ રાખી છે, બેઝિકલી એ બોન્ડિંગ માટે રાખેલી છે, બિઝનેસ માટે રાખેલી છે, ક્રિકેટ નથી ખાલી. આની અંદર 150 મેમ્બર છે અને 24, એ 150 મેમ્બર મેલ છે અને 24 ફિમેલ છે. સો 150 મેલની અંદર અમારો મોટિવ છે કે બધા ભેગા થાય, બિઝનેસ થાય અને નેટવર્કિંગ થાય અને રેફરન્સ પાસ થાય. સો એક આ બીએનઆઈનું એક વસ્તુ, એક વેલ્યુ છે અમારા માટે.
Bureau report, Channel Eye Witness.